બોલે સર્વે સંત મહાપુરુષો જય. આપણું આજનું આ આયોજન એટલે સમાજ, જનતા એને ગુરુ પૂર્ણિમા તરીકે નિમિત્ત બનાવેલું છે. પછી જે મનુવાદી લોકો છે એ લોકોએ એવું એક આપણને ખોટું દેખાડેલું છે કે ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસપીઠ અને વ્યાસપીઠ વ્યાસ મુનિના નામે આ ઉજવાય છે, પરંતુ એ વાત ખોટી છે. કારણ કે ગુરુ પૂર્ણિમા ગોરખનાથ, મચ્છિન્દ્રનાથ મહારાજ અને ગુરુ દત્ત અને ખરી હકીકતે ગૌતમ બુદ્ધ થી આ પ્રણાલિકા શરૂ થઈ છે, પણ જેને મનુવાદીએ આખો રસ્તો ફેરવી નાખ્યો છે અને આપણે બધાએ માની લીધું. અને હરેક મહાપુરુષોએ આપણને જે દિશા બતાવી છે એ દિશા હું ને તમે સમજી નથી શક્યા અને આપણે મનુવાદીના લક્ષ્યની દિશા જે રહી એને જ અનુગ્રહીને ચાલીએ છીએ. ભલે પછી નિરાતની પ્રણાલિકા હોય, ઉગમ ફૌજની પ્રણાલિકા હોય, રવિ ભાણની પ્રણાલિકા હોય, સાહેબની પ્રણાલિકા હોય, કોઈ પણ પ્રણાલિકા હોય, પરંતુ ચાલવાની પ્રક્રિયા જે રહી ને આ લોકોની, એ બધાની મનુવાદીની દ્રષ્ટિએ છે. હજી તમે વિચારો, કોઈના અંદરથી જાતિ ભાવ નથી ગયા. હવે આપણે કેમ માની લઈએ કે સંતોના મતે આ લોકો ચાલે છે? જેના ભીતરમાંથી આજની તારીખમાં જો ભાવ જાતિનો ન ગયો હોય તો બીજી વાત કઈ રીતે એ સમજી શકે? એટલે એ તો એ લોકોનો મત છે. પણ ભાઈ ઊભો થઈ જાય, એ ન હાલે. એટલે આપણે ગોવિંદ તું ઘણા સમયથી આવતો હોય છે, પ્રોગ્રામ ઘણા આપણે ગુરુ પૂર્ણિમાના કર્યા, આપણે ત્યાં ઘણી મેદની હોય અને આજ કદાચ હાજરી પાંખી હોય કે પચાસ હજાર માણસોની હાજરી હોય તો એથી આપણને રંજ થાય નહીં, કારણ કે આપણને ચોક્કસ ખબર છે કે ભાઈ ઢળતી સાંજ હોય ને અને વહેલું પ્રૌઢ હોય ને ત્યારે હાચા હોય ને એ રોકાય. એમ હવે આ સાગરનાથ મહારાજની ઢળતી સાંજ છે અને પ્રૌઢ થવાની તૈયારી છે, એટલે એવા સમયે કોઈ રોકાઈ શકે એમ નથી. અને એનો મને આનંદ છે,
હા, બોલો.
કારણ કે મેં જે ઉપદેશ કર્યો ને અને તમે બધાએ જે સાંભળ્યો ને, અહીં જે હાજર નથી એ લોકો ઘણા બધાએ સાંભળ્યો અને ઘણા બધાના રગત મગજની અંદર એવી અસર થઈ ચૂકી કે અમને પરમાત્મા સમજાઈ ગયો છે.
રાજુભાઈ બોલો, પણ હું ગુરુ પૂર્ણિમા ગુરુ પાસે આવ્યો છો.
પણ એવી કોઈ વાત નથી. કદાચ નામ રૂપ ગુણ જીવ ઈશ્વરને માયાની છે એ સમજાવી દેવામાં આવે અને નામી નામ અને અનામી, નામીનો નાશ થાય પછી શબ્દ અનામ થઈ જાય.
હા હા. ઓકે. એ હા. એ હા.
આ તમે છો એવું માની લેવાનું, એવું કહેવાવાળા પણ ગણાય છે, પરંતુ ત્યાં પરમાત્મા નથી એટલે વાત નથી. પછી આજ સુધી ઘણા, અને હું પણ એમાં આવી જાઉં કે ભાઈ શબ્દોની પાછળ એક શબ્દ છૂટી ગયો છે અને આને માની લો એ તમે છો, તો એ વાત ઉપર આજની તારીખમાં સાગરનાથ મહારાજની ચોકડી છે, કારણ કે વોહો પરમાત્મા નહીં છે. એક સદગુરુ સ્વરૂપ જે રહ્યું ને તેનો ફક્ત સાયો છે. મહાપુરુષે કહા હૈ કે સાયામાં છુપાઈ રહ્યો સદગુરુ હમારો, આગે સાયા પીછે સાયા, ઈ સાયામાં છુપાઈ રહ્યો એસે સદગુરુ હમારો. એટલે આ બધી બોલવાની ક્રિયા અને બોલવાની ફિલોસોફી ગુરુ મહારાજે આપી હોય અને કદાચ ગમે એવી હું તમે ચર્ચા કરીએ, પરંતુ એમ પરમાત્મા એવું જો તમે માની લીધું હોય તો સહેજ નહીં. કોઈ પણ વ્યક્તિ એમ કહેતો હોય કે પરમાત્મા છે તો સહેજ નહીં. કોઈ પણ પરમાત્મા કે કોઈ પણ ભગવાન એવું કંઈ સહેજ નહીં આ જગતના ચોકમાં, કારણ કે સિર્ફ તત્વસાર છે અને તત્વસાર ત્રણ લોકમાં વ્યાપક છે, પૂરતું ભારત પૂરતું સીમિત નથી. એટલે આ મનુવાદીઓ જે વાત કરે તો ભારત પૂરતી સીમિત છે અને એવી વાતનું કાંઈ આવતું નથી. એટલે જે ખરી ઘરની ગતિ છે એ જો જાણવાનો સમય હશે અને જેટલાની અહીં હાજરી રહેશે લાસ્ટ સમય સુધીમાં એ પામી શકશે. બાકીના જે ચાલુ ટ્રેનમાં અથવા ચાલુ ખટારામાં જે સડી ગયા છે એ અત્યારે ઉતરી ગયા, એનો મને આનંદ છે, કારણ કે ખોટા માણસો લઈ નોંધાવવા પડે ને.
સડી તો ગયા જ હતા. અને મહાપુરુષોએ કીધું છે કરોડમાં કોક જ જાગે, બધાય હોતા નથી. એમ કોક હશે વિરલ પુરુષ जिसके भाग्य में जिन्होंने अपना भाग्य बनाया हो वो लेके जाएंगे, क्योंकि जिन्होंने अपना भाग्य नहीं बनाया, अपने भाग्य के लिए अपने लेख नहीं लिखाया, वो लोग हमारी बात समझ में नहीं ले सकते। इसीलिए जो चले गए हैं इनके लिए वो भी अच्छा है, और अभी ये અહીંયા ठहराया है उनके लिए भी अच्छा है, लेकिन आगे तक ठहराए रहे तो उनके लिए अच्छा होगा। अच्छा, તો આજના પ્રોગ્રામની અંદર આપણો જે પ્રોગ્રામનો ખર્ચ છે એમાં જે વીરડી વીરડી ને
કાપડી
કાપરડી ગામના વતની ગઢડા તાલુકાના સિદ્ધર ભગત તરફથી પાંચ હજાર રૂપિયાનો ફાળો આપવામાં આવ્યો છે.
સદગુરુ મહારાજની જય.
અને ગાંધીનગરમાં નોકરી કરી રિટાયર થયેલા પાટણ જિલ્લાના વાવ તાલુકાના આમલુણ ગામના વતની અમીચંદભાઈ, જેનો પાંચ હજારનો ફાળો આપવામાં આવ્યો છે.
સદગુરુ મહારાજની જય.
પછી આપણા જ ગામના કારિયાણી ગામના વતની કાળુભાઈ માધાભાઈ પરમારના દીકરા હરજીભાઈ, જેને હરેશ કહે છે, એચ કે પરમાર કહે છે, એ ભાવનગર છે. એણે આપણને જે પ્રસાદ આવ્યો ને એમાં દસ કિલા બુંદી એના તરફથી હતી.
સદગુરુ મહારાજની જય.
એટલે હવે મારો આ વર્ણવવાનું કારણ શું છે ખબર? કે ભાઈ કોઈના મગજમાં એવું ન રાખવું મારા સુધી કે ભાઈ આપણી પાસે પૈસા હોય તો જ આ થાય. આ જે આવ્યું ને એ મારી ખબર બહારનું આવ્યું છે. મને ખબર નહોતી કે આવડા પૈસા આવશે. અને મેં તો પ્રોગ્રામ બંધ રાખવાનું નક્કી કર્યું હતું, પણ દિલા દિલાનું એવું હતું માનવું કે ભાઈ પ્રોગ્રામ બંધ નથી રાખવાનો, સમય સંજોગે બધું બની ગયું. પણ પૈસાની મને જરૂર નથી. કે આપણે એવું નક્કી કર્યું કે આપણે ગુરુ પૂર્ણિમા સોરી કે આપણે ઉપદેશ હવે કરવો નથી. તો ભાઈ અહીંયા આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે જે ધારા છે એને પ્રગટાવીએ છીએ, તો હવે કોણ પ્રગટાવે? તમને જો અધિકાર આપ્યો છે એ વ્યક્તિને તો હાજર રહેવું જોઈએ ને. હવે બીજાને સાંભળવું ન હોય તો એ એની મજા છે. અને આ દુનિયામાં જ્યાં ભાવે ફાવે ત્યાં જઈ શકે છે બધા, કારણ કે આપણે ઉપદેશ કર્યો ત્યારે કીધું જ હોય ને કે ભાઈ તમને જ્યાં સારું લાગે ત્યાં જવાની છૂટ છે. અને આજે તમે કદાચ જ્યાં ગયા હો ત્યાં તમને મુબારક છે દરેકને. પણ ફરી પાછા આવવાની અભિલાષા હવે ક્યારેય રાખતા નહીં, કારણ કે જે આજની તારીખમાં નથી એ એવા લોકો ભવિષ્યમાં ક્યારેય પણ સાગરનાથ મહારાજના ડેલીના દરવાજા બંધ છે. કારણ કે એવા જે દારૂ પીતા હોય, જુગાર રમતા હોય, પછી નહીં કે આપણે જેને ઉપદેશ કર્યો હોય ત્યારે જે આપણી સાથે બંધાયેલા હોય, જે નીતિ નિયમના સંયમમાં જે જે પ્રતિજ્ઞાઓ લેવામાં આવી હોય એ પ્રતિજ્ઞાઓનું પાલન ન કરી શકતા હોય તો એવા વ્યક્તિની આપણે જરૂર નથી. એ એમને ત્યાં મુબારક છે. અને આપણે જે છે એ જો એ અહીં બેઠે એને પણ પ્રતિજ્ઞાનું પાલન કરવાની તાકાત હોય તો જ રહેવું ઊભું, નહીંતર હું આપણે કોઈને પરાણે દબાણ કરતા નથી.
નથી.
તમને તમારી વાત ઉપર પ્રેમ હોય, તમને તમારી વાત ઉપર ભાવના હોય તો જ તમારે અહીંયા રોકાવું અને આ વાત ઉપર ઊભું રહેવું.
હલો.
નહીંતર ઘણા મહાપુરુષોની વાત છે, ઘણી જગ્યાએ જવું, કારણ કે જ્યાં જાશો ત્યાં જે પીરસવાના છે તે અત્યારે આજની તારીખમાં આપણે કેટલું એમ કહી દીધું છે કે હકીકત શું છે, પરમાત્મા એનાથી આગળ છે. કારણ કે અક્ષર પછી જે અક્ષર રહ્યો, અકાર પછી જે એની અક્ષર અકાર છે, ઇનસે પરમાત્મા નહીં હૈ, ઉનસે દૂર હૈ. અને એ વાત સમજવા માટે બાપુ સમય લગાડવો પડે. આ કાંઈ સામાન્ય બાબત નથી. બધા બોલી જાય છે ને બધા એમાં ઘેટાની જેમ ટોળા થઈ જાય છે, તો આ એવી વાત છે નહીં. આની આગળ અંદર તો ઓતપ્રોત થાય ને, પોતે જ્યારે આમાં ખપી જાય ને ત્યારે આ પ્રશ્ન સમજાય. હવે ખપી જવું એટલે કેમ? આ શરીરથી ખપી જવું નહીં. હમણાં ભાઈની વાણી હતી કે આ ધરતી ને આ સમાન, આ ધરતીને સમાન, આ ધરતી જે રહી ને એ આને સમાન છે. હવે આને સમાન એટલે કે આ જે ભૂમિકા રહી ને મારીને તમારી વચ્ચે એની સમાન છે. હવે મારીને તમારી ભૂમિકામાં જ્યારે તમે સમાન કીધા તો ગંગા સત્ય પણ એ જ કીધું છે કે સુરતા સમાન ઠરાઈ. સમાન એટલે બધી જગ્યાએ વ્યાપક. હવે બધી જગ્યાએ વ્યાપક થયા પછી તમે ભૂલી જવા જોઈએ ને તમને. હવે તમે તમને ભૂલ્યા નથી ને કે એવું માની લેતા હો અમને પરમ તત્વનું જ્ઞાન થઈ ગયું છે તો એ હશે તમને, પણ ખરું આવશે ત્યારે ખબર પડે મને તમને બધાને. એટલે સત્ય જે રહ્યું એ સત્ય છે, પણ એને પામવા માટે આ વાતથી પામી શકાનું શકાય એવું નથી. આની અંદર જે તાકાત છે ને એ અગાઢ તાકાત છે બાપુ. આખું વિશ્વ જે રહ્યું ને એ એના હવાલે છે. પણ આ શબ્દોની જે હારમાળ રહી ને બોલવાની, કે ભાઈ સો પછી હ ને હ પછી અ બેની વચ્ચે ઊભો થાય ને એને તું માની લે, એ વસ્તુ ગલત છે. એ પરમાત્માની વાત નથી. પરમાત્માની વાત વહાં સે બહોત દૂર હૈ અને વહાં તક જાને કે લીએ સ્થિરતા હોના ચાહીએ. સ્થિર પદ મેં જાને કે લીએ तुम्हारे पहला तो क्षमता होना चाहिए, मगर क्षमता नहीं हो तो तुम वहां तक नहीं जा सकते। બોલીએ અલખ અવિનાશી પરમાત્મા કી જય.
જય.